નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા નીટની પરીક્ષામાં થયેલ કૌભાંડને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દેશમાં નીટની પરીક્ષામાં થયેલા કૌભાંડને લઈને રાજ્યભરમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે યુથ કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને નકલી નોટો ઉડાડીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને રસ્તા રોકો આંદોલનના ભાગરૂપે રોડ પર ચક્કાજામ કરતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને પગલે સયાજીગંજ પોલીસે 12 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી, જેમાં પોલીસે અમુકના કાંઠલા પકડ્યા હતા તો કેટલાકની ટીંગાટોળી કરી હતી. વડોદરા શહેરના ડેરીડેન સર્કલ ખાતે યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં યુથ કોંગ્રેસના કાર્યકરોની સાથે સાથે વડોદરા શહેર કોંગ્રેસના નેતાઓ પણ હાજર રહ્યા હતા અને હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. આ સમયે ચક્કાજામ કરી રહેલા યુથ કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.